શ્રી ગોવર્ધન નાથ કી જય. માનનું પદ લીધું છે આજે સખીજનો. સ્વામિનીજીએ સુંદર માન કર્યું છે અને લલિતા સખી, વિશાખા સખી મનાવવા આવે છે પ્રભુના કહેવાથી. માન કેવી રીતે કર્યું એની ઉપર થોડો પ્રકાશ કરી લઈએ. એકવાર કુંજ નિકુંજમાં શ્રી ઠાકોરજી સ્વામિનીજીની રાહ જોઈ રહ્યા છે. સુંદર શૃંગાર કરીને રાહ જોતા બેઠા છે. પ્યારીજુ ક્યારે પધારે, પ્યારીજુ ક્યારે પધારે એમ વિચારતા શ્યામ સુંદર ઠાડા છે અને દૂરથી સ્વામિનીજી પધારી રહ્યા છે. હવે મળવાની વેળા આવી ગઈ છે, સ્વામિનીજી પધારી રહ્યા છે. પ્રભુએ શ્રીકંઠમાં કૌસ્તુભ મણિ ધારણ કરેલો છે. દૂરથી સ્વામિનીજી આવે છે અને એનું ધ્યાન એ મણિ પર પડે છે અને એ મણિ કેવો છે? દર્પણ સમાન છે. તો સ્વામિનીજીને પોતાનું જ પ્રતિબિંબ એમાં દર્શન થાય છે, પણ સ્વામિનીજીને એ ખ્યાલ નથી આવતો કે આ હું જ છું અને એ માન કરી લે છે. પ્રભુ પૂછે છે તો કે છે, કઈ શોતન તમે ધારણ કરેલી છે તમારા શ્રીકંઠના મણિમાં? સ્વામીજીને એમ થાય છે કે બીજી કોઈ ગોપી છે, પણ હવે એ માનવા તૈયાર નથી. પ્રભુની કોઈ વાત એ સાંભળતા નથી અને સ્વામિનીજી માન કરીને ચાલ્યા રહી છે. આ સુંદર માન છે સખીજનો, કેમ કે માન પછીનો મિલાપ અદ્ભુત હોય છે. આ તો લીલા છે. સ્વામીજીને એવું લાગે છે કે કોઈ શોતનને શ્યામ ધારણ કરીને બેઠો છે શ્રીકંઠમાં, માલામાં, એ મણિમાં, એ દર્પણમાં. અને સ્વામીજી માન કરી જાય છે, પ્રભુ સાથે વાત કરતા નથી, બોલતા નથી. એટલે પ્રભુ લલિતાજીને, વિશાખાજીને, સખીઓને મનાવવા માટે મોકલે છે કે પ્યારીજુ વગર ચાલતું નથી, પ્યારીજુને મનાવીને આવો. ત્યારનું પદ છે. સખી સ્વામિનીજીને મનાવે છે અને કહે છે, જોબન કો જોર તોય કેસે સમજાવું રી. બહુ જ પ્રયત્ન પેલા જ વાક્યમાં દેખાઈ આવે છે કે વિશાખા સખી, લલિતા સખી, ચંદ્રભાગા સખી કહે છે કે હે પ્યારીજુ, જોબન કો જોર, આજે જોબન આવ્યું છે, આજે નવી યૌવન આવ્યું છે, પ્રભુને મળવા માટેની આજે ભેટ આપી છે, જોબન કો જોર તો એ કેસે સમજાવું રે. આ જોબન જતું રહે છે, ચાર દિવસનું જોબન છે, પ્યારી જો તને કેમ સમજાવું, એમ સખી ભાવથી તું કહીને તને કેમ સમજાવું રી એમ કહી રહ્યા છે. પર મેરો કહ્યો માન પ્યારી આજ તેરો દાવરી. આજ તેરો દાવરીમાં એવું કહેવા માંગે છે કે આજે તારે સમજવાનો વારો છે, આજે તારો વારો છે, કેમ માન કરીને બેઠી છે, કેમ શ્યામ સુંદરથી રિસાઈને તું બેઠી છે? પર મેરો કહ્યો માન સખીરી, અરે માની જા સખીરી. પગમાં પડે છે, હાથ જોડે છે, મનાવે છે, ચરણ ચાપે છે સખીજનો અને કહે છે કે આજ મેરો કહ્યો માન સખીરી. શું કામ? પ્રીત હું કી રીત તું કછું નહીં જાનત. સ્વામીજી બધું જ જાણે છે, તેમ છતાં સખીઓ તત્સુખની ભાવના જોઈને, કોના તત્સુખની? સ્વામીજીના અને શ્રી ઠાકોરજીના, કે એનું મિલન થશે તો સુખ પ્રદાન કરશે એકબીજાને, એ ભાવનાથી પ્યારી જીવને સખીજનો સમજાવે છે કે પ્રીત હુકી રીત, આજે પ્રેમ છે, આજે અનુરાગ છે, આજે પ્રેમની રીત છે એ મળવાથી થશે તું કેમ જાણતી નથી રાધિકા? પ્રીત હું કી રીત તું કછું નહીં જાનત. અને કે છે બીત ગઈ રેન પાછે છૂટી ગયો ચાવરી. આ રેન વીતી જાય છે, સમય જઈ રહ્યો છે, હાથમાંથી રેતીની માફક ઢલી રહ્યો છે, ચંદ્ર ઢલી રહ્યો છે અને સૂરજને આવવાની તૈયારીઓ થઈ ગઈ છે. પ્યારી જો બીત ગઈ રેન, જો રાત વીતી જશે, પાછી છૂટી ગયો ચાવરી. તો આજે તને મળવાની અત્યંત પરાકાષ્ઠા છે, તારા મનમાં મળવાની અત્યંત તાલાવેલી છે ને, એને ચાવ શબ્દથી દર્શાવ્યો છે. પછી આ ચાવ છૂટી જશે, ભોર થઈ જશે, પક્ષીઓ આવી જશે, કલરવ થવા માંડશે, રાત છૂટી જશે, તો આ છાવ પણ છૂટી, ચાવ પણ છૂટી જશે પ્યારી. વે તો અજાન પિય તું તો સુજાન પ્યારી. હવે સામ દામ દંડ ભેદથી મનાવે છે અને એમ પણ કહી દે છે કે એ તો અજાન છે. કોણ? શ્યામ સુંદર. એ તો અજાણ છે, એ કાંઈ જાણતા નથી, એને કાંઈ ખબર નથી પડતી. પણ પ્યારી જો આપ તો સમજુ છો ને, તું તો સુજાન પ્યારી, તું તો બધું જાણે છે ને કે આ મિલનની પરાકાષ્ઠા પ્રભુ રાહ જોઈ રહ્યા છે, શ્યામ સુંદર કેટલા સુંદર છે, ગુણ નિધાન છે. પ્યારી જો તું તમે તો બધું જાણો છો ને. વે તો અજાન પિયા તું તો સુજાન પ્યારી, તેરો સ્વભાવ એસો સુની કાન લાયરી. સુની કાન લાયરી મતલબ લલિતાજી કાનમાં આવી અને વાત કરી રહ્યા છે કે એનો સ્વભાવ તને ખબર છે, તારો સ્વભાવ તને ખબર છે, એ કેટલો સુંદર છે. આવું માન ન કર પ્યારી, આવું માન ન કર, આવો મોકો ના છોડ. એટલે લખે છે કે સુની કાન લાયરી, કાનની એકદમ નજીકમાં લાય એટલે લગાડીને, સ્વામીજીને અત્યંત નજીક લગાડીને એના કાનમાં કહે છે કે તેરો સ્વભાવ એસો. અહીંયા તેરોમાં શ્યામનો પણ થાય છે અને તેરોમાં સ્વામીજીનો પણ થાય છે.
પછી કહે છે ઉઠ ચલ હિલમિલ તાનસેન કે પ્રભુ. તાનસેનની રચના છે. તાનસેનને પણ પ્રભુએ ચરણ શરણમાં લીધા હતા, એટલા માટે એને પણ લીલાના દર્શન થતા હતા અને એ આ પદ રચી રહ્યા છે અને કહે છે ઉઠ ચલ, ઉઠ હવે ચાલ, હઠ ન કર, માન છોડી દે પ્યારી, હિલમિલ હળી મળીને, કોની સાથે? તાનસેન કે પ્રભુ, એટલે કે શ્રીજી બાવા સાથે, શ્યામ સુંદર સાથે, ઠાકોરજી સાથે. હિલમિલ તાનસેન કે પ્રભુ હાથ સો ગવાય લાલ પાછે પછતાય રી. કાન લગાડીને કહે છે કે સ્વામીજી એના માટે એના પાસે તો ઘણી બધી ગોપીઓ છે, કોઈ ગોપી મનાવી લેશે, પટાવી લેશે તો હાથ સો ગવાય. આટલા સુંદર પ્રભુને, ઠાકોરજીને, કોટી કંદર્પ લાવણ્ય યુક્ત શ્રી પ્રભુને તું હાથથી ગવાવી દઈશ. જો બીજી ગોપી પધરાવી જશે, બીજી ગોપી મનાવી લેશે, બીજી ગોપી આપણા શબ્દોમાં પટાવી લેશે તો હાથ સો ગવાય, તું હાથથી એને ગવાવી દઈશ, છોડી દઈશ, જતા રહેશે પ્રભુ. લાલ કહીને સંબોધે છે. પાછે પછતાય રી, પછી તને પછતાવો થશે કે ક્યાં ગયા મારા પ્રભુ, ક્યાં ગયા. એના કરતા સમજી જા, માન છોડી દે, માની જા અને શ્રી ઠાકોરજી પાસે માન મિલાપ કરી લે. એવું સુંદર માનનું પદ તાનસેને રચેલું છે. જોબન કો જોર તોય કેસે સમજાવું રી. શ્રી ગોવર્ધન નાથ કી જય.